ફ્રેન્ડ્સ, આજે તો હું બનાવી રહી છું તુરિયાનું શાક, જેને અમે નહારા કહીએ છીએ.
ઠીક.
તો તુરિયા મારા ઘરના વાડાની અંદર જ લાગેલા છે, તો તમે બધા કદાચ બનાવતા જ હશો, પણ આજે હું તમારી સાથે એકદમ સિમ્પલ અને ટેસ્ટી શાક બને તેવી રીત શેર કરી રહી છું.
બતાય.
તો વિડીયોને એન્ડ સુધી જોજો, પસંદ આવે તો લાઇક શેર જરૂરથી કરી દેજો. તો તુરિયાનું શાક બનાવવા માટે મેં તુરિયાને પહેલાં તો વીણી લીધા છે. તો તુરિયાની જે ઉપરની નસવાળો ભાગ હોય છે તેને અલગ કરી લેવાનો છે. આ રીતે છાલ ઉતારી અને બધા તુરિયાને હું તૈયાર કરી લઉં છું. છાલ ઉતારી લીધા પછી મેં તેને ધોઈ લીધા છે. તો હવે આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરી લઈએ. શાકનો વઘાર કરવા માટે કઢાઈની અંદર બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરી તેને સાંતળી લેવાની. રાઈ સંતળાય એટલે લસણની પેસ્ટને પણ સાથે જ સાંતળીશું. હવે આપણે ઝીણા સમારેલા લીલા મરચાં અને એક ઝીણું સમારેલું ટામેટું લઈ તેને પણ સાંતળવાનું છે. સાથે જ મસાલા કરી લઈએ. તો કાશ્મીરી લાલ મરચું, રેગ્યુલર લાલ મરચું, હળદર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી સામગ્રીને મિક્સ કરી લઈએ. તો જે તુરિયાને સમારીને રાખ્યા છે તેની સાથે સાથે એડ કરીશું. મિક્સ કરી લીધા પછી શાકને કવર કરી ચારથી પાંચ મિનિટ જેવું થવા દેવાનું છે.
સળે તો થઈ ગયું.
તો તુરિયાની અંદર ઓલરેડી પાણીનું પ્રમાણ હોય છે, એટલે શાક બનાવવા માટે આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો. તો વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. ચારેક મિનિટ પછી તમે જોઈ શકો છો શાક એકદમ સરસ રીતે બની ગયું છે અને તેમાંથી તેલ પણ અલગ થવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર તેની અંદર ગરમ મસાલો એડ કરી મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખાવામાં સુપર ટેસ્ટી એવું ખૂબ જ ઓછા સમયમાં બનતું તુરિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું. તો એકવાર આ રીતે જરૂર ટ્રાય કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.